સર, ડ્રોનથી ચેકિંગ છે.
અ, વર્ષ બે હજાર પચીસ પૂર્ણતાના આરે હોય અને બે હજાર છવ્વીસ આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે. અ, લોકો નવા વર્ષની ઉજવણી માટે અ, દરેક પોતાના પરિવાર સાથે બહાર નીકળતા હોય છે. આવા સમયે કોઈ અસામાજિક તત્વો અને કોઈ નશાખોર એ આ પરિવારના ઉત્સાહમાં કે ઉજવણીમાં વિક્ષેપ ના પાડે તે માટે ખેડા જિલ્લા પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક શ્રી ખેડાના માર્ગદર્શન હેઠળ એક સઘન બંદોબસ્તની સ્કીમ તૈયાર કરવામાં આવેલી છે, જે સ્કીમની અંદર સ્ટેટિક પોઈન્ટો મૂકવામાં આવેલા છે, નાકાબંધી, વાહન ચેકિંગના પોઈન્ટો અને એ તમામ પોઈન્ટો ઉપર અ, પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર, કે જે કોઈ નશાકારક પીણું પીધેલું હશે તો એને ટ્રેસ કરી શકે તેના માટે બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવશે તમામ પોલીસ સ્ટેશનોમાં. સાથે સાથે બોડી વોર્ન કેમેરા, કે જેથી કરીને કોઈની વર્તણૂક ખરાબ હોય તો એ ખરાબ વર્તણૂકવાળા ઈસમોનું રેકોર્ડિંગ કરી અને તેને લગતા પુરાવા પણ રહે તે માટે બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. અ, જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં થઈને દોઢસો ઉપરાંતના body worn camera, breath analyser લગભગ એટલી જ સંખ્યામાં અ, આજ રાતે ઉપયોગ કરવાનો છે. સાથોસાથ ડીજીપી સાહેબ તરફથી અ, અમને જે એક નવી ટેકનોલોજી ફાળવવામાં આવેલી છે, દરેક અ, જિલ્લાની અંદર એક ડ્રોન ફાળવવામાં આવેલ છે. આ ડ્રોનની ખાસિયત એ છે કે તે નાઇટ વિઝન ફેસિલિટી સાથેનું ડ્રોન છે અને ડ્રોન જે છે એની રેન્જ જે કહેવાય કે બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જ છે, એટલે કે તમને ડ્રોન દેખાશે નહીં, પરંતુ એ ડ્રોન એ અ, વિસ્તારની અંદરના લગભગ પાંચ કિલોમીટર વિસ્તારની અંદરમાં સર્વેલાન્સ કરી શકે છે અને ચાલીસ મીટર સુધીનું ઝૂમ, એટલે ફોર્ટી એક્સ ઝૂમ ફેસિલિટી સાથેનું આ એક ડ્રોન છે, જેના પરિણામે જ્યારે ડ્રોન તમને તમારી વિઝ્યુઅલ રેન્જમાં ન હોય પરંતુ નીચે હરતા ફરતા લોકોના કે કોઈ જગ્યાએ ફાર્મ હાઉસ છે, ધાબા છે, કોઈ હોટલો છે કે રોડ ઉપર અન્ય કોઈ જગ્યાએ કેનાલ વિસ્તાર છે, તો તે જગ્યાઓમાં જો કોઈ વ્યક્તિ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતું હશે તો તેના ફોટોગ્રાફ્સ પડી જશે, તેના જીપીએસ લોકેશન મળી જશે અને અ, આવી પ્રવૃત્તિઓનું ઓટો રેકોર્ડિંગ થઈ જશે. એટલે આ સુવિધા જે અ, પૂરી પાડવામાં આવેલી છે તેનો આજે અ, અત્યારે ટ્રાયલ લેવાઈ ચૂકેલો છે અને ટ્રાયલમાં સફળતાપૂર્વક આ બધા જે વિસ્તારો છે એ વિસ્તારોને આવરી લીધેલા છે અને આજે રાત્રે અને આવતીકાલે સવારે અ, આ ઉત્સવ દરમિયાન પોલીસ આ ડ્રોનનો ઉપયોગ કરવાની છે અને એ ડ્રોનના ઉપયોગના આધારે જો કોઈ પણ જગ્યાએ કોઈ અ, અસામાજિક તત્વો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાવાળા લોકો હશે તો તેની ઉપર સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મુખ્યત્વે નડિયાદમાં કયા કયા વિસ્તારમાં ડ્રોન સૌથી?
નડિયાદની અંદર અ, જે કેનાલ વિસ્તાર છે, અ, રિંગ રોડ છે નડિયાદનો, તેમજ જ્યાં વધુ પ્રમાણમાં લોકો ભેગા થાય છે, અ, વાણિયાવાડ છે કે અ, મિશન રોડ છે, એ વિસ્તારો કે જે જગ્યાએ ઉજવણી થાય છે, જેથી પરિવાર સાથે આવેલા લોકો શાંતિપૂર્વક ઉજવણી કરી શકે, તો આ તમામ વિસ્તારો અને નડિયાદની આજુબાજુમાં આવેલા ફાર્મ હાઉસ કે જે પણ આ ડ્રોનની રેન્જમાં છે એ તમામ ફાર્મ હાઉસ વગેરે પર પણ આ ડ્રોનથી નિગરાની રાતના રાખવામાં આવનાર છે.
સર, આ ડ્રોનનો ઉપયોગ ખાલી થર્ટી ફર્સ્ટ માટે જ છે કે પછી કાયમી માટે?
નહીં, આ ડ્રોન હવે જિલ્લામાં ફાળવેલું છે એટલે તમામ નાના મોટી લો એન્ડ ઓર્ડરના બંદોબસ્ત હશે કે કોઈક જગ્યાએ અ, પોલીસને અ, ડ્રોનનો ઉપયોગ કરી કોઈ અકસ્માત છે કે અન્ય કોઈ પ્રવૃત્તિ થતી હશે ત્યાં પણ આ ડ્રોનનો રેગ્યુલર યુઝ કરવામાં આવશે.